શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલી મામલતદાર કચેરી ખાતે સ્થાનિક નાગરિકોને Aadhaar card, ration card update સહિતની કામગીરી માટે આપવામાં આવતા ટોકન વધારવાની માંગ સાથે આપ આપ પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલી મામલતદાર કચેરી ખાતે સ્થાનિક નાગરિકોને પોતાના Aadhaar card, ration card update સહિતની કામગીરી માટે વહેલી પરોઢે એટલે કે ત્રણ વાગ્યાથી લાંબી લાંબી લાઈન લગાડવી પડે છે, જ્યાં માત્ર એકસો વીસ લોકોને જ ટોકન આપવામાં આવે છે, જેના કારણે એકસો વીસ ટોકન સિવાયના લોકોને ઉજાગરા વેઠીને ધક્કો ખાઈ પરત જવાનો વારો આવે છે. એક તરફ સરકાર ડિજિટલ india તથા ટેકનોલોજી પર ભાર મૂકે છે, બીજી તરફ હકીકત કંઈક અલગ જ ચિતાર રજૂ કરે છે. ત્યારે સમગ્ર મામલે વધુ ડેસ્ક શરૂ કરવા તથા એકસો વીસ ટોકનની જગ્યાએ પાંચસો ટોકન આપવાની રજૂઆત સાથે આજરોજ આમ આદમી પાર્ટી માંજલપુર દ્વારા વિનય ચૌહાણની આગેવાનીમાં મામલતદારને આવેદનપત્ર સાથે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં તેમણે પંજાબમાં આમ આદમી પાર્ટી દ્વારા જે રીતે કનેક્ટિંગ પંજાબ થકી સરકારી કર્મચારીઓ નાગરિકોના ઘરે જઈને સરકારી કાગળો માટે સુવિધા આપે છે, તે રીતે gujarat સરકાર શા માટે નથી આપી શકતી તેવા સવાલો ઉઠાવ્યા હતા અને સિનિયર સિટીઝન સહિત લોકો માટે સુવિધા ઉપલબ્ધ કરાવવા ડેસ્ક વધારવાની રજૂઆત કરવામાં આવી હતી. સાથે જ ડિજિટલ અપોઇન્ટમેન્ટ લોકોને આપવામાં આવે તેવી રજૂઆત થઈ હતી અને જો સુવિધા ઉપલબ્ધ નહીં કરાવાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
મામલતદાર કચેરીની અંદર એકસો વીસ ટોકન વેચીને લોકોને અહીંયા લાંબા લાંબા લાઈનોમાં ઊભી કરી દેવામાં આવે છે. સિનિયર સિટીઝનોને પણ કોઈ અલગથી વ્યવસ્થા કરવામાં આવી નથી, મહિલાઓ માટે પણ કોઈ અલગથી વ્યવસ્થા નથી. બીજી વસ્તુ, બે ડેસ્ક છે, આટલી બધી પબ્લિક છે, નહીં કમ્પ્લાય થાય ખબર છે એ લોકોને, પણ જાણી જોઈને આ નાટક કરવામાં આવે છે. ગુજરાતના લોકો પૂરા ટેક્સ ભરે છે, બધું જ કરે છે, તો પણ આ લોકોને હેરાન કરવામાં આવે છે. મોદી સાહેબ આવે છે તો રોજે રાતે ને રાતે બધા રોડ બની જાય, રાતે ને રાતે બધા હોર્ડિંગ લાગી જાય, રાતે ને રાતે બધું થઈ જાય, તો કેમ અહીંયા બે ડેસ્ક, ખાલી બે કમ્પ્યુટર, કેટલી કિંમત હોય બે કમ્પ્યુટરની? કેમ ના કરી શકે આ લોકો? કરી શકે છે, બધું કરી શકે, પણ નથી કરવું. લોકોને હેરાન કરવા છે, લોકોને લાઈનમાં લગાડવા છે, લોકોને ઈએમઆઈ ભરવા માટે પૈસા નથી હોતા. જો એક દિવસ બે દિવસ આ લોકો ધક્કા ખાય તો બે દિવસનો પગાર એમને કોણ આપશે? ગવર્મેન્ટ તો આપવાની નથી, ના કોઈ જગ્યાએ કામદાર કંપની જે આપવાની છે, નથી આપવાની. એટલે અમે અહીંયા આજે લઈને આવ્યા છે અરજી, જેની અંદર અમે કીધું છે કે પંજાબની અંદર જે ચાલતી સ્કીમ છે કનેક્ટ પંજાબ, જેમાં ઘરે બેસીને ડોર સ્ટેપ સુવિધાઓ આપવામાં આવે છે. કોઈ બી વ્યક્તિને રેશન કાર્ડ માટે, આધાર કાર્ડ માટે, એવી વસ્તુ માટે લાઈન લાગવી પડતી નથી. ત્યાં ફક્ત એક ફોન કરો છો તો તમારા ઘરે સરકારી કર્મચારી આવીને તમારા ડોક્યુમેન્ટ ચેક કરીને તમને પ્રોપર એવા ડોક્યુમેન્ટ ઇસ્યુ કરે. તમને ખોટું લાગતું હોય તો ઇન્ટરનેટ પર તમે ચેક કરી શકો છો, કનેક્ટ પંજાબ કરીને છે. કેમ ગુજરાતની અંદર આ સર્વિસ નથી આપવામાં આવતી? એ માંગણી લઈને અમે મામલતદાર પાસે આવ્યા છે. જો બે ત્રણ દિવસની અંદર આ હજી સુવિધાની અંદર ડેસ્ક વધારો ન કરે તો અમે અહીંયા આંદોલન કરીશું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.